આહા આહા ઓહો આહા. જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર. અજ્ઞાની કે હૃદય में જ્ઞાન, અસત કર્મ કરે અને બોલે નહીં. તો સંત એ કોઈ લેબલ નથી. આપણે ત્યાં ભજનો, હું આવ્યો ત્યારે બાપુ દેશી ભજનો બહુ સારા. મને દેશી વાણી બહુ ગમે. ઘણીવાર આપણે મીરાના ભજન ગાતા હોય ને, તે અમારા કાઠિયાવાડમાં એમ કે દેશી ગાવ દેશી. હું કહું મીરા લંડનમાં થઈ ગઈ, આ દેશી છે. કહેવાનો ભાવ મારો, જો આનંદ સંત ફકીર. અહીંયા બે શબ્દો લીધા તો ભગવાન શિવનું સ્વરૂપ બહુ ટૂંકમાં, કારણ કે મારે પૂર્ણાહુતિ તરફ તમને લઈ જવા. શિવના સ્વરૂપનું તમે દર્શન કરો. કાલે આપણે ભગવાન શિવજીની આંખો, ત્રિશૂળ એ જોયું. આજે આપણે જોવાનું છે શિવની જટા. જટા છે, જટા મુકુટ સુર સરિત શિર લોચન નલિન વિશાલ અને નીલકંઠ રાવણ્ય નિધિ શોક બાલ. ભગવાન શિવને જટા, એના વાળ લાંબા પણ વાળ બાંધેલા છે, બરાબર ને? જટા એટલે જંજાળ, જટા એટલે સંસારનો મોહ, જટા એટલે ગૂંચવાઈ જવું. હવે અહીંથી પોંઢા જવું હોય તો સીધો જ રસ્તો છે, આમ જાઓ પછી આમ આ બાજુ વળી જાઓ એટલે પોંઢા આવી જાય. કોઈ સારો માણસ હોય અને તમે એને પૂછો કે ભાઈ પોંઢા જવું છે એટલે સીધો રસ્તો દેખાય, જા. પણ ઘૂંસવાડો કરવાની ટેવ હોય ને લાંબુ બહુ કરે. એ એમ કે આપણે કઈ પોંઢા તો એક કામ કરો ને, પેલા સેલવાસ જાઓ, હા, પછી વાપી આવો, હા, વાપીથી પારડી આવો, હા, અને ત્યાંથી પોંઢા આવો. ઘણાને ઘૂસવાડો કરવાની બહુ ટેવ હોય. આપણી ભાષામાં કોણ ડોલે ચડાવી દે કે નહીં? જ્યાં સુધી સરળ ને સીધું હોય ને ત્યાં સુધી સીધું કયો ભાઈ. સરળ સ્વભાવના યથાલાભ. સાધુ સરળ છે એટલે જો આનંદ છે.
તો શિવને જે જટા છે, જટા એટલે જંજાળ. આપણને એમ થાય કે આટલું કામ કરીને કથામાં જવું છે, ત્યાં બીજી નીકળે. આપણે એમ થાય આટલું કરીને તો અગિયારે તો જવું જ, ત્યાં પાછું નીકળે. અને સાડા અગિયારે તો જવું જ છે કથામાં, ત્યાં કોઈક મળવા આવી જાય ને એને ચા પાણી કરવામાં રહી ત્યાં કથા પૂરી થઈ જાય. આ જંજાળ. અમારે ગામડામાં બહેનો ગાય એ તમે જંજાળ આ જગની મેલો કે રામજીનું નામ
જંજાળ જગની મેલો કે રામજીનું નામ બોલો.
એ તમે હૈયાની હાટડી ખોલો, રામજીનું નામ બોલો.
તમે હૈયાની હાટડી ખોલો કે રામજીનું નામ બોલો.
આ આપણું શરીર છે ને એક દુકાન છે, અને એ દુકાનમાં મારે ને તમારે રહેવાનું છે. મારી હૈયાનું હૈયું પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવ્યો.
ક્યાંથી?
કાંઈ જરૂર નથી, ખાલી પ્રેમ નું હૈયું લઈને ભગવાનના દરબારમાં જાઓ.
બિપિન બિપિન
ભગવાન કહે મારે કોઈ તારી વસ્તુની જરૂર નથી, ખાલી તારા હૈયામાં પ્રેમ હોવો જોઈએ. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવ્યો છે.
એ બસો
બસ પ્રેમ ભરેલું.
નાના હતી રમી રમી.
આજે મને માફ કરજો, લોકો પ્રેમથી જીવી ખાતાય નથી પ્રેમથી કે નહીં? પૂછવા વડીલને ખાવું તોય જલ્દી ટાઈમ. ઘણા તો એમ કે મને જમવાનો ટાઈમ નથી રહેતો, તો હું કામ કમાવું છું? હે, यदि आपके पास भोजन का समय नहीं है तो कमाने का क्या, कमाने की क्या जरूरत? બહુ ધ્યાન આપજો. હું મારો અનુભવ કે વખત હોય ત્યારે વીત ન હોય. આ આ ગુજરાતી શબ્દ છે અને ગુજરાતીના સારા સારા સાક્ષરો આજે બોલતા હતા વડીલ, બહુ સારું બોલતા, મને ગમ્યું. શું નામ છે? હે, હા, ક્યાંના?
વિનોદભાઈ સુખાલા.
એટલે હા ભાઈ, સુખાલા તો આખું ગામ જ ધર્મની નગરી છે. અમુક આ બાજુના ગામડા છે ને એમ થાય મજા આવી જાય મારો બાપ. હે, સુખાલા ગોઈમાન, અમારે દયાસાગરા માન્યા રહેતી, હું આવેલો બધે ક્યાં છે ગોવિંદભાઈ. તો વખત હોય ત્યારે વીત ન હોય. આ ગુજરાતી.
સમજ્યા નથી? જ્યારે આપણને દાન કરવાની ઈચ્છા હોય ત્યારે આપણી પાસે પૈસા ન હોય. વખત વીત એટલે પૈસા. આ ગુજરાતીના ગુજરાતી અર્થ કરું કે વખત છે ત્યારે વિત્ત નથી રમેશભાઈ, અને જ્યારે વિત્ત છે ત્યારે વખત નથી. પૈસા આવે ત્યારે આપણી પાસે ટાઈમ નથી. દાનના ઢગલા ઘણા, ત્યાં ખાવા વાળું કોઈ નથી, અને ખાવા વાળા છે લાખ, એને ખાવા રોટલા મળતા નથી. જ્યાં પુષ્કળ ધાન છે, જ્યાં પુષ્કળ રૂપિયા છે, ત્યાં કાંઈ ખૂટે. અને આપણી જેવા હાવ કોરા અમારી જેવા રખડતા હોય તો અમારી પાસે કાંઈ છે એ તો અમારે કાંઈ કામ નથી. લ્યો, હે, ખાલી પડ્યા જે મહેલો એમાં રહેવા વાળું કોઈ નથી. ખાલી પડ્યા વિશાળ બંગલાઓ પડ્યા, ત્યાં કોઈ રહેતું જ નથી. અને રહેવા વાળા છે લાખ, એને રહેવા ઝૂંપડા મળતા નથી. રહેવા વાળા છે લાખ, એને રહેવા ઝૂંપડા મળતા. આ વખત છે અને વીતે છે. આજ પ્રભુએ મને તમને બધું આપ્યું છે, પૈસા આપ્યા છે ને સમય આપ્યો કે નહીં? આમ તો તમને એમ લાગે કે બાપુ બોલે છે, પણ બોલવું પડશે એટલે કહી દઉં, આપણી લાયકાત નથી. સો ગ્રામ કે અઢીસો ગ્રામ દૂધ સમાય. બેનોને પૂછો કે પાંચસો ગ્રામ દૂધ લેવું હોય તો પાંચસો ગ્રામના માપની તપેલી જોઈએ, બરાબર ને? ફેર હમાય એટલે. પણ આપણી તપેલી એટલે ખોપરીયું નાની છે અને ભગવાને ભરી દીધું છે બહુ, એટલે આજે આપણને પચતું નથી. હે, હા, આપણી ખોપરીયું બહુ નાની એટલે સલકાઈ જાય છે આપણે. હા હા, અમે સલકાઈ જઈએ. અમને કોઈ પાંચ જણા કંઈક બહુ મજા આવી જાય, અમને એમ થાય કાંઈનું કાંઈ કરી નાખીએ, અમેરિકાની ઉડી અમેરિકાની ઉપર વ્યા જઈએ. હા, અમારી આ મુશ્કેલી છે, પચવું બહુ, આપણી બુદ્ધિ બહુ નાની. અને બીજું, સોક્રેટિસ દુનિયાનો સારો ફિલોસોફર, એણે લખ્યું છે કે તમારી બુદ્ધિમાં ભગવાન નહીં સમાય. ભગવાનને જોવો હોય તો બુદ્ધિને એક બાજુ મૂકી દો. આપણી બુદ્ધિ વાટકા જેવડી છે, કેવડી છે? એનું એક બીજું સૂત્ર મેં આજે જ વાંચ્યું કે જ્યાં સુધી મને બુદ્ધિનું અભિમાન હતું, જ્યાં સુધી મને બુદ્ધિનું અભિમાન હતું ત્યાં સુધી મને શાંતિ ન મળી, પણ બુદ્ધિને મેં નદીમાં પધરાવી દીધી ને ભાર નદીમાં પધરાવ્યો પછી જ મને શાંતિ મળી.
ઈ તો પરદેશનો માણસ, આપણી જ વાત કરું, હું દેહની જ વાત કરી ભાઈ. અમારે ત્યાં કાઠિયાવાડમાંથી કોઈ અહીંયા આવવાનું હોય ને, વાપી કે સુરત, ઘોઘાથી, તો એમ કે દેહમાં જવું છે. અને ગુજરાત એક જ છે, પણ સુરત પહેલા હતા ને લોકો આપણે કાઠિયાવાડને એમ કે ક્યાં જાવ? સુરતે. અને સુરતથી માણસ આવે ને આજે તો તમે પૂછો ક્યાં, તો દેહમાં જાવ. એટલે હું આ અમેરિકા છે વાપી. હે? દેશીડા મળે રે આપણા અને પરદેશી હારે. આપણી બુદ્ધિ બહુ નાની છે. એપોલો યાન અગિયાર, નાસા. અને હું જ્યારે ત્યાં અનુભવ કરવા ગયો એટલે હું તો ખાલી જોવા જ ગયો, આપણે એમ કઈ ખબર તો પડવાની નહોતી. એટલે મેં વૈજ્ઞાનિકોને પૂછ્યું, મેં તો ભાઈ તમે ઠેઠ ચંદ્ર સુધી જઈ આવ્યા, આ લોકો જેના જે મને દેખાડતો હતો એની એની પાસે બુદ્ધિ કેટલી હશે? ત્યારે એમાંય ભારતના ત્રણ વૈજ્ઞાનિકો હતા એપોલો યાનમાં. એક ભારતનો માણસ, એણે મને કીધું, મને કે બાપુ આ બધું ભગવાનની કૃપાથી થયું છે, આ બધું. That is a science, science is best. પણ ઈશ્વર વિજ્ઞાનથી દૂર છે, પરમાત્મા વિજ્ઞાન, મારો હરિ વિજ્ઞાનથી દૂર. જ્ઞાન પછીનું સ્ટેપ વિજ્ઞાન અને વિજ્ઞાન પહેલાનું સ્ટેપ જ્ઞાન. જ્ઞાન એટલે માહિતી. જ્ઞાન એટલે આજ કદાચ અમે અહીંયા પોથી ન ખોલીએ અને કથા કરીએ થઈ શકે, એ બધું અમે લેસન લીધું જ હોય ભાઈ. પણ કોઈ પોથી ખોલ્યા વગરનું કથા કરે તો એ મહાનતા નથી. પણ જેને જ્ઞાન થયું હોય, જેની અંતરની વાણી, એની વાણી. નરસિંહ મહેતાએ કીધું કે તમે બોલો છો બહારની વાણી અને હું મારા અંતરમાંથી બોલું છું. આ અંતરની વાણી હોય ને અને અંતરની વાણી લાગે, અને અંતરની વાણી છે ને બાપુ, એટલે જ સંતવાણી શબ્દ છે. સંતવાણી એટલે સમજો કાર્યક્રમ સંતવાણી ડાયરો. તમારે રાત્રે ભજન હતા, મજા આવી ગઈ. અઢી વાગ્યા સુધી હું સાંભળતો. ગુલાબભાઈ કે અમારે સાડા ત્રણ વાગ્યા, મેં હું મૂળ કલાક જ વહેલો હૂતો છું. મજા આવી ભાઈ, સારું ગાતા હતા. એને મેં સાંભળ્યા, એને એને ખાંભડા ખાંભડાની પાસે રામકુવા હું એને સાંભળવા ગયો હતો. મેં બધાને સાંભળ્યા. સંતવાણી ડાયરો. સંતવાણી એટલે રવિદાસ, જેઠીરામ, ખીમડીયો કોટવાવ, આ આ બધા જે બોલે છે સંતવાણી. અને ડાયરો એટલે તમને આનંદ આવે એ ડાયરો. આમાં બે મિક્સ હોય, તમને આનંદ આવવો જોઈએ અને ખાલી વાણી સાંભળીએ ને તો મુશ્કેલી ઊભી થાય, મગજ બેરા થઈ જાય ભાઈ. આમાં ડાયરો જોઈએ બટા, કે નહીં? હા, આમાં હસવું હોવું જોઈએ. તું હસાવે તો હસી લઉં, તું રડાવે તો રડી લઉં. આ ભગવાનની દયા, ઈ જેમ રાખે એમ રહે. ઓધવજી મારો રામ રાખે એમ.
પણ વખત કાઢજો, વખત કાઢજો, બિઝનેસ કરો, કામ કરો, બધું જ કરો, પણ બુદ્ધિ એ વાટકા જેવી છે, એ નક્કી છે. ધરતી કા કાગદ કરું, લેખન કરું વનરાજ, અને સાત સાગર કી શાહી કરું તો એ હરિગુણ. આ અમે આટલા વર્ષોથી કામ કરીએ છીએ, ઓગણીસો ને બોતેરથી હું આમાં છું. હજી હું એટલું નક્કી સ્વીકાર કરું છું તમારી સાક્ષીએ, ભગવાનની આગળ સાક્ષીમાં તમે, કે હજી અમને એકડોય નથી આવડ્યો સાહેબ. રામાયણ તો એનો પાર નથી, ભાગવતનો પાર નથી, જ્ઞાનનો. હવે આમાં માની એકડો આવે ને, અને એકડો આવડી જાય ને પછી જિંદગી પૂરી થાય તો કોઈ અફસોસ નથી સાહેબ. બગડોમાં શીખવા એકોહમ બહુ ઈશામ, ખાલી એક શીખી જાઓ કે બધા એક છે અને બધાને એક રહેવું, આટલું શીખો. ઘરમાં બધાને એક થઈને રહેવું, એકડો તો શીખો. હે, સમાનતાનો સાદ પડે ત્યાં ઊંચું શું ને નીચું શું. મારી કવિતાઓથી મીન પ્યાસે, મીન પ્યાસે ને, સમાનતાનો સાદ પડે ત્યાં ઊંચું શું ને નીચું શું, અને લખપતિઓના લાખ નફામાં સાચું ખોટું કહેવું શું. કબૂતરોનું ઘૂ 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 પેલા ચકલા બોલે શું શું શું, કોયલ બોલે કું કું કું, ભમરા ગુંજે ગું ગું ગું, સસુદરોનું શું શું શું. પણ એક લીટીમાં મીનકાસી બોલ્યો કે હું તને પૂછું ઈશ્વર, હું તને કે ઘૂડ સમો ઘૂઘવાટા કરતો આ માનવ બોલે હું હું હું. આપણી ભાષા હું નથી, હું ને કાપો તો હરી મળે, હું ને કાપો. આજે સવારે વડીલો મને મળ્યા, આજે આજ મારે બધે મળવામાં બહુ ગયો ટાઈમ. ત્યારે મેં એને કીધું કે તમારી મહેનત અને ભગવાન ભુવનેશ્વરની કૃપા તો જ કથા સફળ થાય, આમાં કોઈ માધ્યમ નથી. તમારી મહેનત, પરિશ્રમ. તો શિવના સ્વરૂપનું દર્શન કરો. કોનું સ્વરૂપ? ગુજરાતીના ગુજરાતી અર્થ કરી દઉં, સ વત્તા રૂપ. આપણે બીજાને જોવાની જરૂર નથી, આપણે આપણું રૂપ જોઈને તોય ઘણું. અને આપણને આપણું રૂપ દેખાતું નથી કે દેખાય છે એટલે જ કાચ રાખવા પડે છે કે નહીં? આજે તો કબાટી એવા થઈ ગયા, તમે કપડાં પહેરીને ઉભા રહ્યો તો આખા દેખાવ.
પેન્ટમાં ઇસ્ત્રી છે કે નહીં? મોજા બરાબર ટાઈટ? હવે હું તમને એટલું પૂછું, મારા કથામાં જ રહેવું છે. ફોટો પાડવાવાળા હોય ને, ફોટો પાડવાવાળા પછી લોકો લાઈનમાં ગોઠવાઈ જાય. હવે એ ફોટામાં બધું બહારનું જ આવે કે નહીં? તમે બહાર કેવા છો એ દેખાય આ ફોટામાં કે નહીં? પણ અંદર કેવા છે આ ફોટાવાળા નો દેખાડીએ, એ દેખાડીએ આપણે અંદર કેવા કાળા છે, ધોળા છે. હા, એ પાછા ફોટાવાળા જ દેખાડે હો. ક્યારે આપણે બીમાર પડીએ, ડોક્ટર આગળ જઈએ, ડોક્ટર તરત જુએ, પછી બધું માપે, પછી એમ કે ભાઈ એક્સરે લેવો પડશે, ફોટો. જો આ એ ફોટો, એમાં બધું અંદરનું દેખાય, આમાં બધું બહારનું દેખાય. હવે એક્સરે લ્યો તો તમને અંદરનું દેખાય ને. તમે અંદર કેવા છો તારી જાતને પૂછ મનવા, હું કેવો છું મને ખબર હોય બાપ. તમે પ્રમાણપત્રો નહીં આપો ફલાણો ખરાબ છે. હું તો ત્યાં સુધીનું કહીશ કે કોઈને ખરાબ કહેવાનો અધિકાર મારો ને તમારો નથી. ના, તમે હું છો તમે બીજાને ખરાબ કહી શકો કે હું હું છું હું બીજાને ખરાબ કહી શકું. લોગ ચાહત કિસી મજબૂર કો બુરા કહેતે હૈ, લોગ ચાહત કિસી મજબૂર કો બુરા કહેતે હૈ, લેકિન ये सब આદમી अच्छे हैं પર વક્ત બુરા હોતા હૈ. સમય ખરાબ હોય તો શિવને જટા છે, અને જટા એટલે શંકર ભગવાન રહે છે આપણી જેમ કુટુંબમાં, પણ જંજાળ નથી. જંજાળ નથી. જટાનો અર્થ થાય કે શંકર ભગવાન એની જંજાળને બાંધી દીધી. શું કર્યું? બાંધી દીધી. અમારા સાધુ બે રૂપમાં હોય. એક સાધુ અમારા ખાખી જે હોય ને એને જટા બાંધી દીધી હોય વૈષ્ણવ સંપ્રદાયના, અને સંન્યાસી હોય ને એને વાળ ઉતરાવીને મુંડો હોય. આ દયાનંદ સ્વામીને મુંડો જ હતો. આનો અર્થ થાય કે અમારા સાધુએ જંજાળને બાંધી દીધી કે જંજાળ આડું હોળી ન જઈ શકે, અને સંન્યાસીઓએ જંજાળને મુંડાવી નાખી, ઉતારી નાખી કે એને જંજાળ નથી. હવે સાધુને જંજાળ હોય તો એ તમને ક્યાંથી તારી શકે? હે, આસન માટેના ઝઘડા, મારા આસન ઊંચા હોના ચાહીએ. લે અરે હું શું તું કહેતા આકાશમાં બેઠ દઈ અમને હું હતો, મેરા નામ પહેલા હોના ચાહીએ, એ મુજે આમંત્રણ, ઈ હું સમાજનું કલ્યાણ કરશે. હે, બહુ દંભ હોય ત્યાં નહીં જાઓ. સાધુઓને મારા પ્રણામ, પણ સાધુ વિવાદ વગરનો હોવો જોઈએ. કેવો? હવે આ બાપુ છે તે આને ન કહીએ કે તું ખરાબ છે, અને આ આને ન કહીએ કે હું આ કોઈ ન કહીએ. બુરા દેખના મેં ચલા, કબીરે લખ્યું કે હું ખરાબ જોવા નીકળ્યો. બુરા ઢૂંઢને મેં ચલા, બુરા ન મિલા કોઈ, કોઈ મને મળ્યું જ નહીં. પછી મેં જ્યારે મારી અંદર જોયું ને ત્યારે મને ખબર પડી કે મારી જેવો ખરાબ કોઈ છે જ નહીં. આપન અપને મેં ખુશ છે મુઝસે. આવો સતારની એક તમને લીટી સંભળાવી દઉં. કોની? અમારા રમેશભાઈ શુકલ સતારના ભજન બહુ ગાય, પાલીતાણાના કથાકાર છે. અને મને રમેશ શુકલ સાંભળ્યો આજ. કરે કોઈ લાખો બુરાઈ છતાં પણ, કરે કોઈ લાખો,
બુરાઈ છતાં પણ,
કરે કોઈ લાખો બુરાઈ છતાં પણ, બોલો કરે કોઈ
બુરા લાખો બુરાઈ છતાં પણ,
બુરાઈને બદલે ભલાઈ કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું,
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું,
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું.
ઓ મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
શબ્દ સમજાવજો, ઈકો ઓછો. ન જાવું ન જાવું માર્ગે કદાપી,
ન જાઉં ન જાઉં કુમાર ગે કદાપી,
ન જાવું ન જાવું ન જાવું ન જાવું કુમાર ગે કદાપી,
ન જાઉં ન જાઉં કુમાર ગે કદાપી,
વિચારી વિચારીને પગલા ભરું.
વિચારી વિચારીને ડગલા ભરું છું.
શું પૂછો છો મુજને કે હું શું કરું છું,
શું પૂછો છો મુજને કે હું શું કરું છું?
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
હવે તમે એમ કહો મને ગમે એમ.